નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ફરીથી એકવાર CP Education ચેનલમાં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર નંબર છ કાર્ય ઉર્જા અને પાવર ચાલી રહ્યું છે, તેના સ્વાધ્યાયના દાખલા નંબર છ સુધી આપણે લાસ્ટ ટાઈમ લેક્ચરમાં ગણી ચૂક્યા છીએ. આજે આપણે સ્વાધ્યાયનો દાખલા નંબર સાતમો ગણવાના છીએ. આવો દોસ્તો, આપણે સ્વાધ્યાયનો દાખલા નંબર સાતમો ગણીએ. ઓકે દોસ્તો, તમને અહીંયા દેખાય છે એની રકમ કે આપેલું વિધાન સાચું છે કે ખોટું તે દર્શાવો અને તમારા જવાબ માટેનું કારણ આપો. દોસ્તો, આવા થિયરિકલ એક્ઝામ્પલ બહુ ઓછા પૂછાતા હોય છે, પરંતુ ગુજકેટ જે ડબલ ઈ નીટ એટલે મતલબ જે ડબલ ઈ નીટ માટે બહુ ઉપયોગી છે. ગુજકેટ છે એ તો ખાલી બારમાનો અભ્યાસક્રમ જ પૂછાય છે, પરંતુ જે ડબલ ઈ અને નીટ તો અગિયારમાનું અને બારમાનું બંને માટે પૂછાય છે, માટે આપણે જોવા ખૂબ જ જરૂરી છે. તો જોઈએ દોસ્તો, પહેલો એવું કહે છે, એ ક્વેશ્ચન એવું કહે છે કે બે પદાર્થોની સ્થિતિસ્થાપક અથડામણમાં દરેક પદાર્થના વેગમાન અને ઉર્જાનું સંરક્ષણ થાય છે. હવે દોસ્તો, બે પદાર્થોની સ્થિતિસ્થાપક અથડામણ થાય ત્યારે દરેક પદાર્થના વેગમાન અને ઉર્જાનું સંરક્ષણ થાય છે, તો એ વિધાન ખોટું છે. કેમ? કારણ કે સ્થિતિસ્થાપક સંઘાતમાં કુલ ઉર્જા અને કુલ વેગમાનનું સંરક્ષણ થાય. દરેક પદાર્થનું ના લખાય, કુલ ઉર્જા અને કુલ વેગમાનનું સંરક્ષણ થાય છે એમ લખાય. ચલો ક્લિયર. બીજા નંબરે દોસ્તો, પદાર્થ પર લાગતા કોઈ પણ પ્રકારના આંતરિક કે બાહ્ય બળોની હાજરીમાં પણ તંત્રની કુલ આંતરિક ઉર્જાનું સંરક્ષણ થાય છે. શું કીધું છે દોસ્તો, ધ્યાનથી જોજો કે પદાર્થ પર લાગતા કોઈ પ્રકાર કોઈ પણ પ્રકારના આંતરિક કે બાહ્ય બળોની હાજરીમાં પણ તંત્રની કુલ આંતરિક ઉર્જાનું સંરક્ષણ થાય છે. તો વિધાન કેવું છે? ખોટું છે. કેમ? કારણ કે તંત્ર પર લાગતું બાહ્ય બળ લાગતા તંત્રની કુલ ઉર્જા વધે છે અથવા ઘટે છે, એનું આંતરિક ઉર્જાનું સંરક્ષણ ના થાય, પણ કુલ તંત્રની કુલ ઉર્જા વધે અથવા ઘટે છે. ત્રીજા નંબરે દોસ્તો, પદાર્થની બંધ માર્ગ પરની ગતિ દરમિયાન કુદરતમાંના દરેક પ્રકારના બળ માટે થયેલ કાર્ય કેવું હોય છે? તો શૂન્ય હોય છે. તો દોસ્તો અહીંયા જોજો કે પદાર્થની બંધ માર્ગ પરની ગતિ દરમિયાન કુદરતમાંના દરેક પ્રકારના બળ માટે થયેલ કાર્ય શૂન્ય હોય છે. તો વિધાન ખોટું છે. આ વિધાન માત્ર સંરક્ષી બળોની જ બાબતમાં સાચું કહેવાય, કારણ કે કુદરતના કુદરતમાંના દરેક પ્રકારના બળમાં ઘર્ષણ બળ તો હોય જ છે અને ઘર્ષણ બળ છે માટે આપેલું વિધાન સાચું કહેવાય નહીં. તો કેવું કહેવાય? ખોટું કહેવાય. અને છેલ્લે અસ્થિતિસ્થાપક અથડામણમાં તંત્રની અંતિમ ગતિ ઉર્જા હંમેશા તેની પ્રારંભિક ગતિ ઉર્જા કરતાં ઓછી હોય છે. તો વિધાન સાચું છે, કારણ કે અસ્થિતિસ્થાપક અથડામણમાં થોડી ગતિ ઉર્જાનું ઉષ્મા ઉર્જામાં રૂપાંતર થાય, માટે અંતિમ ગતિ ઉર્જા હંમેશા એના પ્રારંભિક ગતિ ઉર્જા કરતાં કેવી હોય? ઓછી હોય છે. તો વિધાન છેલ્લો ડી પ્રશ્ન છે, એનું વિધાન કેવું છે? સાચું છે. ચલો ક્લિયર. તો આપણે આમ સાતમા નંબરનો ક્વેશ્ચન જે થિયરિકલ ક્વેશ્ચન હતો એ પણ પૂરો થયો. ત્યારબાદ દોસ્તો આપણે આઠમા નંબરનો ક્વેશ્ચન જોઈએ. ધ્યાનપૂર્વક કારણ આપીને જવાબ લખો. લખ્યું છે બે બિલિયર્ડ બોલની સ્થિતિસ્થાપક અથડામણના ટૂંકા ગાળા દરમિયાન, એટલે કે જ્યારે તેઓ એકબીજાના સંપર્કમાં હોય તે દરમિયાન શું બોલની ગતિ ઉર્જાનું સંરક્ષણ થાય છે? હમણાં જ આપણે જોયું કે ના, કારણ કે આ કિસ્સામાં ગતિ ઉર્જાનું સંરક્ષણ થતું નથી, કારણ કે સ્થિતિસ્થાપક અથડામણમાં જ્યારે બંને પદાર્થો એકબીજાના સંપર્કમાં હોય ત્યારે ગતિ ઉર્જાનું સ્થિતિ ઉર્જામાં રૂપાંતર થાય છે. ચલો ક્લિયર. બીજા નંબરે શું બે બોલની સ્થિતિસ્થાપક અથડામણ દરમિયાન ટૂંકા ગાળામાં તેમનું રેખીય વેગમાનનું સંરક્ષણ થાય છે? તો હા, કારણ કે વેગમાન સંરક્ષણનો નિયમ એવું કહે છે કે કુલ વેગમાનનું સંરક્ષણ થાય, એટલે કે પ્રારંભિક વેગમાન બરાબર અંતિમ વેગમાન, ખબર છે ને? ઓકે. સીમા અસ્થિતિસ્થાપક અથડામણ માટે એ અને બીના જવાબો શું હશે? તો અસ્થિતિસ્થાપક અથડામણ હોય ત્યારે પણ દોસ્તો જે આપણે એમાં લખ્યો જવાબ અને બીમાં લખ્યો જવાબ એમાં કોઈ ફેરફાર થવાનો નથી. જો કે અથડામણ બાદ ગતિ ઉર્જાનું સંરક્ષણ થશે નહીં, આ યાદ રાખવું પડે. છેલ્લો પ્રશ્ન, જો બે બિલિયર્ડ બોલની સ્થિતિ ઉર્જા તેમના કેન્દ્ર વચ્ચેના અંતર પર આધાર રાખતી હોય તો આ અથડામણ સ્થિતિસ્થાપક છે કે અસ્થિતિસ્થાપક? નોંધ આપી છે કે અહીં આપણે અથડામણ દરમિયાન લાગતા બળો બળને અનુલક્ષીને સ્થિતિ ઉર્જાની વાત કરીએ છીએ, ગુરુત્વ સ્થિતિ ઉર્જાની નહીં. તો દોસ્તો અહીંયા અથડામણ સ્થિતિસ્થાપક છે, એનું કારણ એ છે કે આ કિસ્સામાં બળ એ સંરક્ષી પ્રકારનું બળ છે, એટલે સંરક્ષી બળ પ્રકારનું છે. ક્લિયર દોસ્તો? તો અહીંયા કયું બળ કહેવાય? સ્થિતિસ્થાપક. તો અહીંયા આપણે આઠમા નંબરનો ક્વેશ્ચન પણ થિયરિકલ હતો જે પૂરો થયો. ત્યારબાદ દોસ્તો એ નવમા નંબરનો ક્વેશ્ચન કેલ્ક્યુલેશન વાળો છે.
પ્રારંભમાં એક પદાર્થ સ્થિર છે, એક પરિમાણમાં અચળ પ્રવેગથી ગતિ શરૂ કરે છે. ટી સમયે તેને મળતો પાવર કોના સમપ્રમાણમાં હશે? જોજો દોસ્તો, હવે ખાસ શીખજો. આપણે સૂત્ર આવતું પી બરાબર એફ વી, બળ ગુણ્યા વેગ, તો પી બરાબર એફ વી, બરાબર. હવે જોજો દોસ્તો કઈ રીતે થાય છે જોજો. આપણે એ બરાબર લખતા હતા, એ બરાબર લખતા હતા વેગમાં થતો ફેરફાર એટલે વી ભાગ્યા ટી, તો વી બરાબર શું લખાશે? એ ટી લખાય. પણ બળ એફ બરાબરમાં આપણે લખતા હતા બળ એફ બરાબરમાં, જોજો દોસ્તો ધ્યાનથી, પણ અહીંયા લખું બળ એફ બરાબર એમ એ, તો એ બરાબર શું લખાશે? તો એ બરાબર એફ ભાગ્યા એમ. તો અહીંયા દોસ્તો મૂકી દઉં છું, માટે વી બરાબરના બરાબર એની જગ્યાએ એફ ભાગ્યા એમ ઇન્ટુ ટી લખાશે. તો અહીંયા વીની જગ્યાએ લખીશ એફ ભાગ્યા એમ ઇન્ટુ ટી. તો એ વેલ્યુ દોસ્તો અહીંયા મૂકેલી છે જે તમે જોઈ શકો છો, એફ એમના એમ અને વીની જગ્યાએ એફ ભાગ્યા એમ ઇન્ટુ ટી, એફ ગુણ્યા એફ એટલે એફ સ્ક્વેર. અહીંયા મેં નીચે શું કર્યું? એમ વડે ગુણ્યા એમ વડે ભાગ્યા, તો અહીંયા નીચે એમ સ્ક્વેર થઈ ગયા અને ઉપર એમ વડે ગુણ્યા એટલે એમ ટી થઈ ગયા. ક્લિયર? તો એફ સ્ક્વેર ભાગ્યા એમ એટલે એ કહેવાય, કારણ કે એફ ભાગ્યા M is equal to A આપણું સૂત્ર છે, દેખાય છે, બરાબર. તો અહીંયા મેં એના બદલે એ સ્ક્વેર એમ ટી લખ્યો, તો પી એ સ્ક્વેર ને એમ અચળ, તો પી પ્રપોર્શનલ ટુ ટી, તો પાવર કોના સમપ્રમાણમાં હોય? તો ટીના સમપ્રમાણમાં હોય, બરાબર. કોના સમપ્રમાણમાં? ટીના. એમસીક્યુ સ્વરૂપે દોસ્તો પૂછી શકે, એમસીક્યુ સ્વરૂપે પૂછી શકે, પરંતુ તમને આ રીતે જો તારવેલું હોય તો તમને પરફેક્ટ ખબર પડે, વરના ખબર પડે નહીં. તો પી પ્રપોર્શનલ ટુ ટી આવશે. એના પછી દોસ્તો દસમા નંબરનો, એક પદાર્થના અચળ પાવરના ઉદ્ગમની અસર હેઠળ એક દિશામાં ગતિ કરે છે. ટી સમયમાં તેનું સ્થાનાંતર કોના સમપ્રમાણમાં હશે? હવે દોસ્તો આપણે આ ક્વેશ્ચનનો ઉકેલ બીજી રીત આના દ્વારા મેળવીએ. જુઓ, હમણાં જે ગણ્યું એ જ રીતે પદાર્થ પાવર પી બરાબર બળ ગુણ્યા વેગ એટલે પી બરાબર એફ વી, બરાબર. હવે એફની જગ્યાએ એમ એ લખાય ન્યૂટનના ગતિના બીજા નિયમ પ્રમાણે. અને હમણાં શીખવાયું હતું કે A is equal to V ભાગ્યા ટી, તો વી બરાબર દોસ્તો મારે એટી લખવું હોય તો લખાય કે ના લખાય? લખાય. તો અહીંયા વી બરાબર એટી લખવું. તો અહીંયા જોજો દોસ્તો, એફની જગ્યાએ એમ એ મૂક્યા અને વીની જગ્યાએ એટી મૂક્યા, તો પી બરાબર એમ એ સ્ક્વેર ટી, જે હમણાં આપણે તારવ્યું હતું એનું આપણને મળી ગયું. તો એને કરતા બનાવી દઉં દોસ્તો, તો એ સ્ક્વેર બરાબર પી ભાગ્યા એમ ટી, વર્ગમૂળ લઈ લઉં તો એ બરાબર પી અંડરરૂટ પી ભાગ્યા એમ ટી કહેવાય.
બરાબર? હવે અચળ પ્રવેગી ગતિ કરે છે તો એના સમીકરણ એક્સ બરાબર UT plus one by two AT square, બરાબર? તો યુની જગ્યાએ પ્રારંભિક વેગ જીરો, તો યુની જગ્યાએ જીરો. એની જગ્યાએ શું મુકાય? તો એની જગ્યાએ આપણે તારવીએ એ બરાબર અંડરરૂટ પી ભાગ્યા એમ ટી. તો મૂકી દઉં તો એક્સ બરાબરના બરાબર યુની જગ્યાએ અહીંયા જીરો, વન બાય ટુના વન બાય ટુ, એની જગ્યાએ અંડરરૂટ પી ભાગ્યા એમ ટી અને ટી સ્ક્વેર એમના એમ, બરાબર? હવે જોજો દોસ્તો, અહીંથી શીખી લો. એક્સના એક્સ બરાબરના બરાબર વન બાય ટુના one by two under root P ભાગ્યા એમ તો પહેલાં લખી દઉં, બરાબર? આ અહીંયા ઉપર ટી સ્ક્વેર એમ ના એમ. અહીંયા નીચે દોસ્તો ટી હતા પણ ટી વર્ગમૂળમાં હતા, તો વર્ગમૂળના ટીની વન બાય ટુ ઘાત કહેવાય, બરાબર? હવે આ વન બાય ટુ ઉપર આવે તો કેવી થઈ જાય? માઇનસ થઈ જાય. તો જોજો દોસ્તો, એક્સના બર એ બરાબરના બરાબર વન બાય ટુના વન બાય ટુ અંડર રૂટના અંડર રૂટ પી ભાગ્યા એમ એમના એમ, બરાબર? અહીંયા ટીની બે ઘાત, આ વન બાય ટુ ઉપર આવે તો માઇનસ, તો લસા લો બે દુ ચાર, ચારમાંથી એક જાય તો ત્રણ, તો અહીંયા છેલ્લે એમના એમ થઈ જશે ટીની થ્રી બાય ટુ એમના એમ. આ બધું એમના એમ આવી જશે કે વન બાય ટુના one by two, one by ટુના one by two under P ભાગ્યા એમ એન. તો જવાબ અહીંયા મળી જશે એક્સ બરાબર વન બાય ટુના one by two under P ભાગ્યા એમ ટીની થ્રી બાય ટુ. તો એક્સ કોના સમપ્રમાણમાં? તો અંડરરૂટ ટીની થ્રી બાય ટુ ના સમપ્રમાણમાં. દોસ્તો, આ પહેલા નંબરની રીત જ તમને ઇઝી પડશે, બીજા નંબરની રીત જ ઇઝી પડશે. પહેલા નંબરની રીત થોડી ઇન્ટિગ્રેશન વિકલનવાળી છે, થોડી ટફ પડી શકે. એના કરતાં પહેલા નંબરની રીત લખો, બહુ સહેલી પડશે. ક્લિયર? તો આ દસમા નંબરનો આપણે એમસીક્યુ ક્વેશ્ચન કહેવાય, એ પણ આપણે ગણતરી સાથે પૂરો કર્યો. ત્યારબાદ દોસ્તો આપણે અગિયારમા નંબરનો ક્વેશ્ચન જોઈએ કે એક પદાર્થને યામ પદ્ધતિ ઝેડ અક્ષ પર ગતિ સીમિત રાખવા એફ જેટલું અચળ બળ લગાડવામાં આવે છે. એફની વેલ્યુ આપેલી છે minus I plus two J plus three K newton. અહીંયા આઈ જે કે અનુક્રમે એક્સ વાય ઝેડ અક્ષ પરના એકમ સદિશો છે, જે તો આપણને ખબર જ છે. તો આ પદાર્થને ઝેડ અક્ષ પર ચાર મીટર, ઝેડ અક્ષ પર કીધું છે, ઝેડ અક્ષ એટલે કે ચાર મીટર અંતર સુધી ગતિ કરવામાં આવે તો આ બળ વડે કેટલું કાર્ય થશે? ચલો, કાર્ય બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર એટલે એફ ડોટ ડી. એફની જગ્યાએ minus I plus two J plus three K, પણ અહીંયા ચાર મીટર ઝેડ અક્ષ ઉપર આપેલો, તો ઝેડનો ઘટક કયો? તો કે દેખાય છે, ઝેડનો ઘટક કયો? તો કે, બરાબર? તો અહીંયાથી ચાર કે લખાશે. તો અહીંયા લખ્યું છે ડીની જગ્યાએ ચાર કે. હવે આપણને મેં તમને શીખવાડું, ડોટ પ્રોડક્ટમાં ગુણાકાર આઈનો ગુણાકાર આઈ જોડે, જેનો ગુણાકાર જે જોડે, કેનો ગુણાકાર કે જોડે. તો અહીંયા ખાલી કેનો ગુણાકાર કે જોડે જ કરવાનો, બીજું વિચારવાનું નહીં. તો કે ગુણ્યા કે એટલે વન અને ચાર તરી બાર જૂલ. દાખલા તરીકે અહીંયા આ ઝેડ અક્ષની જગ્યાએ દાખલા તરીકે વાય લખે તો અહીંયા શું લખો? જો અહીંયા વાય લખે શું લખો? તો minus I plus two J plus three K. જો અહીંયા શીખવાડ દઉં, તો અહીંયા એમ લખી દોત કે minus I plus two J plus three K, બરાબર? અને અહીંયા વાય હોત તો વાયની જગ્યાએ હું ફોર જે લખોત, બરાબર, ડી તરીકે. તો અહીંયા સીધો ગુણાકાર કોનો થોત? વાય જે જેનો, એટલે જે ગુણ્યા જે એટલે વન, ચાર દુ આઠ જૂલ જવાબ આવી ચોથ, બરાબર? એ જ રીતે એક્સ હોત તો માઇનસ ચાર જૂલ જવાબ આવત, કારણ કે સમજાય છે કે ચાર આઈ હોત, રાઈટ? તો જેનો ઘટક હોય કે ઝેડ અક્ષ પર છે તો કે ઘટક, અને કે ઘટક લખો તો ડોટ પ્રોડક્ટમાં આઈનો ગુણાકાર આઈ જોડે, જેનો ગુણાકાર જે જોડે અને કેનો ગુણાકાર કે જોડે જ કરવો. ક્લિયર? એના પછી બારમા નંબરનો પરીક્ષા માટે દોસ્તો આઈએમપી એક્ઝામ્પલ કહી શકાય. આ એક્ઝામ્પલ દોસ્તો પરીક્ષા માટે આઈએમપી છે, ધ્યાનથી સમજવાનો છે. કોસ્મિક કિરણોના એક પ્રયોગમાં એક ઇલેક્ટ્રોન અને એક પ્રોટોનની હાજરી જોવા મળે છે, જેમાં ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા દસ કિલો ઇલેક્ટ્રોવોલ્ટ છે. કેટલી છે? દસ કિલો ઇલેક્ટ્રોવોલ્ટ. અને પ્રોટોનની સો કિલો ઇલેક્ટ્રોવોલ્ટ છે. કોણ ઝડપી હશે, ઇલેક્ટ્રોન કે પ્રોટોન? બંનેની ઝડપનો ગુણોત્તર મેળવવાનો. ઇલેક્ટ્રોનનું દળ નવ પોઈન્ટ અગિયાર ગુણ્યા દસની માઇનસ એકત્રીસ કિલોગ્રામ, પ્રોટોનનું દળ એક પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ સત્યાવીસ કિલોગ્રામ અને એક ઇલેક્ટ્રોવોલ્ટ બરાબર એક પોઈન્ટ સાહીઠ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ જૂલ છે. હવે જુઓ દોસ્તો, ઇલેક્ટ્રોન અને પ્રોટોન માટે કીધું તો પહેલાં હું ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા શોધું, કે બરાબર one by two M V square, પણ ઇલેક્ટ્રોન માટે છે એટલે કે એમઈ વી સ્ક્વેર. પ્રોટોન માટે લખું તો કેપી બરાબર one by two M P V P square અને બંનેનો ગુણોત્તર લઉં તો કે ભાગ્યા કેપી બરાબર ઉપર one by two M E V square, નીચે one by two M P V P square. One by two one by two ઉડી ગયા. ચલો ક્લિયર. હવે દોસ્તો જુઓ અહીંયા કે હું વી ઈ સ્ક્વેર ભાગ્યા વીપી સ્ક્વેરને કરતા બનાવું તો અહીંયા જે ભાગાકારમાં એમપી છે, સમજો દોસ્તો, અહીંયા જે ભાગાકારમાં એમપી છે એ ક્યાં જાય તો ગુણાકારમાં, અને અહીંયા ગુણાકારમાં એમઈ છે એ ક્યાં આવે? ભાગાકારમાં. તો વી ભાગ્યા વીપી સ્ક્વેર બરાબર એમપી ઇન્ટુ કેઈ, નીચે એમઈ ઇન્ટુ કેપી થઈ જાય. પણ વર્ગમૂળ નીકાળું તો અહીંયા અંડરરૂટ થઈ જશે કે અંડરરૂટ એમપી કેઈ ભાગ્યા એમઈ કેપી, બરાબર. હવે તમે જોઈ શકો છો બરાબરના બરાબર, અંડરરૂટના અંડરરૂટ, એમપી પ્રોટોનનું દળ આપેલું છે એક પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ સત્યાવીસ, તો મૂકી દઉં, બરાબર. કેઈ કેઈ જગ્યાએ એટલે ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા દસ કિલો દસ કિલો ઇલેક્ટ્રોવોલ્ટ. ઇલેક્ટ્રોવોલ્ટ એટલે એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ તમને બતાવેલું છે. નીચે એમઈ, અંડરરૂટમાં એમઈ, એમઈ એટલે નવ પોઈન્ટ અગિયાર ગુણ્યા દસની માઇનસ એકત્રીસ અને સો કિલો ઇલેક્ટ્રોવોલ્ટ એટલે સો ઇલેક્ટ્રોવોલ્ટ એટલે એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ. કોકને એમ થાય સાહેબ કિલોનું ટેન રેસ ટુ થ્રી ના લખવું પડે, લખી દો. અહીંયા આપણે લખી જ દો જોડે કે ten raise to three, ten raise to three, બરાબર. પણ ten raise to three, ten raise to three છેલ્લે તો શું થવાના છે? ઉડી જ જવાના. આપણી સમજણ માટે આપણે લખ્યા, પછી તો ઉડી જ જવાના છે. એક પોઈન્ટ સડસઠ ને દસ વડે ગુણો એટલે સોળ પોઈન્ટ સાત, નીચે નવ પોઈન્ટ અગિયાર ગુણ્યા સો કરો એટલે નવ પોઈન્ટ અગિયાર ગુણ્યા સો, પણ આમ તો એકત્રીસ માઇનસ એકત્રીસ સો એ દસની બે, અહીંયાથી માઇનસ એકત્રીસ ને માઇનસ ઓગણીસ એટલે માઇનસ પચાસ, માઇનસ પચાસમાંથી બે જાય માઇનસ અડતાલીસ, માઇનસ અડતાલીસ ઉપર જાય, માઇનસ અડતાલીસ ઉપર જાય, અડતાલીસમાંથી સત્યાવીસ ઓગણીસ બાદ કરો એટલે જવાબ છેલ્લે દસની બે મળશે. અહીંયા એક પોઈન્ટ છ, એક પોઈન્ટ છ પણ દોસ્તો ઉડી જવાના છે. ઓકે, ચલો ગુણાકાર કરી દઈએ ડાયરેક્ટ. સોળ પોઈન્ટ સાત ભાગ્યા નવ પોઈન્ટ અગિયાર, કેલ્ક્યુલેશન જ કરવાનું છે દોસ્તો, બીજું કંઈ નથી. તો સોળ પોઈન્ટ સાત ભાગ્યા નવ પોઈન્ટ અગિયાર એને ભાગાકાર કરશો અને એનું પછી વર્ગમૂળ લેશો. દસની બે ઘાતનું વર્ગમૂળ થશે દસ, એ દસ વડે ગુણાકાર કરશો, જવાબ મળશે તેર પોઈન્ટ ચોપન. તો એનો મિનિંગ શું થયો કે વીઈ ભાગ્યા વીપી એ એક કરતાં મોટું હોવાથી ઇલેક્ટ્રોન વધારે ઝડપી હોય. આપણે વેગ શોધી એટલે ખબર પડી કે ઇલેક્ટ્રોન વધારે ઝડપી હોય. ક્લિયર? તો દોસ્તો આ દાખલો પરીક્ષાની દ્રષ્ટિએ અતિ મહત્વનો છે અને એકદમ સિમ્પલ છે, ખાલી કેલ્ક્યુલેશન જ કરવાનું છે, વેલ્યુ જ મૂકવાની છે, બીજું કંઈ જ કરવાનું નથી. બરાબર છે? તો આ દાખલો દોસ્તો પરીક્ષાની દ્રષ્ટિએ અતિ મહત્વનો છે, તૈયાર કરી દેજો. ઓકે, એના પછી દોસ્તો આગળ જોઈએ તેરમા નંબરનો એક્ઝામ્પલ થોડોક મોટો છે પરંતુ આવડી જાય એવો છે. બે એમએમ ત્રિજ્યાનું વરસાદનું એક ટીમ્પું પાંચસો મીટર ઊંચાઈથી જમીન પર પડે છે. ઘટતા પ્રવેગથી તે મૂળ ઊંચાઈથી અડધી ઊંચાઈ પ્રાપ્ત ના કરે ત્યાં સુધી પડે છે, જ્યાં તે અંતિમ ઝડપ પ્રાપ્ત કરે અને ત્યારબાદ તે એક ધારી ઝડપથી ગતિ કરે છે. તેની સફરના પ્રથમ અને બીજા અડધા ભાગ દરમિયાન ગુરુત્વાકર્ષણ બળ વડે ટીપા પર થયેલું કાર્ય કેટલું હશે? જો તે દસ મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી તેની સફર પૂરી કરીને જમીન પર પડે તો તેની આ સફર દરમિયાન અવરોધક બળ વડે ટીમ્પા પર કેટલું કાર્ય થયું હશે? જુઓ દોસ્તો, પહેલાં તો એની સ્થિતિ ઉર્જા એ જ એનું કાર્ય, તો ડબલ્યુ બરાબર એમ જી એચ આપણું સૂત્ર છે.
ડબલ્યુ બરાબર એમ જી એચ, બરાબર. બીજું, દળ બરાબર શું? તો પહેલાં તો ઘનતા બરાબર દળ ભાગ્યા કદ. તો દળ બરાબર ઘનતા ગુણ્યા કદ. અહીંયા લખી શકું છું કે ઘનતાનો સિમ્બોલ રો બરાબર દળ ભાગ્યા કદ. તો એમ બરાબર રો વી. આ દોસ્તો નવમા ધોરણનું સૂત્ર છે, ઓકે, એટલે આવડવું જોઈએ. તો એમ બરાબર રો વી, તો રો એમના એમ અને વી ટીમ્પાનું કદ એટલે બૂંદ, નાનું ટીમ્પુ, ટીમ્પુ વર્તુળાકાર હોય, વર્તુળાકારનું ક્ષેત્રફળ એટલે ગોળાનું ઘનફળ. ગોળાનું ઘનફળ કેટલું? Four by three pi r cube સૂત્ર છે આપણું, બરાબર. જીની વેલ્યુ નવ પોઈન્ટ આઠ અને એચની વેલ્યુ આપેલી છે પાંચસો મીટર ઊંચાઈથી જમીન પર પડે છે, તો પાંચસો ભાગ્યા બે એટલે બસો પચાસ, બરાબર. પાંચસો ભાગ્યા બે એટલે બસો પચાસ. ક્લિયર? હવે જુઓ દોસ્તો, ધ્યાનથી શીખજો, કારણ કે અહીંયા ભાગ્યા બે પાછા કેમ કરે એ યાદ રાખજો. મૂળ ઊંચાઈથી અડધી ઊંચાઈ પ્રાપ્ત ના કરે એવું લખ્યું છે, ત્યાં સુધી પડે છે એવું લખ્યું છે. મૂળ ઊંચાઈથી અડધી ઊંચાઈ પ્રાપ્ત ના કરે ત્યાં સુધી પડે, એટલે અડધી ઊંચાઈ લખ્યું છે માટે મારે બે વડે ભાગવા પડ્યા. કોકને એમ થાય કે સાહેબ બે વડે ભાગ્યા કેમ, કારણ શું, એવો પ્રશ્ન થાય, માટે બે વડે ભાગ્યા છે, અહીં તમને સમજાયું, બરાબર. તો ડબલ્યુના ડબલ્યુ બરાબરના બરાબર એમની જગ્યાએ અહીંયા એમ જી એચ છે, એમની જગ્યાએ આપણે જે રો વી અને વીની જગ્યાએ rho rho into four by three pi r cube લખ્યા એ મૂક્યા, બરાબર. જીની જગ્યાએ જી મૂક્યા, એચની જગ્યાએ એચ મૂક્યા, બરાબર. રોની જગ્યાએ ઘનતા, પાણીની ઘનતા કેટલી? તો દસની ત્રણ. ફોર બાય થ્રીની વેલ્યુ કેટલી? તો ફોર બાય થ્રી જ. પાઈની વેલ્યુ ત્રણ પોઈન્ટ ચૌદ, આરની વેલ્યુ આપેલી છે બે એમએમ એટલે બે ગુણ્યા દસની માઇનસ ત્રણ, પણ એનો ઘન. જીની વેલ્યુ નવ પોઈન્ટ આઠ, એચની વેલ્યુ બસો પચાસ. ગુણાકાર કરો તો જવાબ મળશે બ્યાસી જીરો અઠ્ઠાવન પોઈન્ટ છાસઠ ગુણ્યા દસની માઇનસ છ, બરાબર. અને એને ડાબા જગરના નિયમથી ફેરવો, જવાબ આવશે જીરો પોઈન્ટ જીરો બ્યાસી જૂલ. ચલો ક્લિયર. બીજા નંબરે પ્રથમ અડધી ગતિ દરમિયાન બુંદની ગતિ ઉર્જામાં થયેલો ફેરફાર, તો ડેલ્ટા કે બરાબર one by two M V square minus one by two M V zero square. Okay, અંતિમમાંથી પ્રારંભિક બાદ કરી દો. વી બરાબર અંતિમ દળ જ્યારે પ્રારંભિક વેગ જીરો. ક્લિયર. એમ બરાબર rho into four by three pi r cube. તો રો એનો જવાબ આપણે શોધી કાઢવાનો છે અહીંયા. રોની જગ્યાએ વેલ્યુ દસની ત્રણ, ફોર બાય થ્રીના ફોર બાય થ્રી, પાઈની જગ્યાએ ત્રણ પોઈન્ટ ચૌદ અને આરની જગ્યાએ બે ગુણ્યા દસની માઇનસ ત્રણ અને એનો ઘન. તમને ખબર હોવી જોઈએ, આ સૂત્ર બી અલગ જ આપણે ભણ્યા, બરાબર. અને એ જવાબ શોધશો એટલે જવાબ પડશે ત્રણ પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા દસની માઇનસ પાંચ. અહીંયા મૂકી દો વન બાય ટુના વન બાય ટુ, એમની જગ્યાએ જવાબ ત્રણ પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા દસની માઇનસ પાંચ અને વીની જગ્યાએ દસ, વી જીરો વીની જગ્યાએ દસ, આ વી જીરો તો જીરો એટલે આખું જતું જ રહેશે સ્ટેપ. ઓકે, તો દસનો વર્ગ ઉકેલશો જવાબ મળશે જીરો પોઈન્ટ ડબલ જીરો એકસો સડસઠ જૂલ થશે.
સમગ્ર ગતિ દરમિયાન ગુરુત્વાકર્ષણ બળ વડે થયેલું કાર્ય કેટલું? તો એમ જી એચ. સૂત્ર છે દોસ્તો, એકદમ સિમ્પલ સૂત્ર છે. એમની જગ્યાએ ત્રણ પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા દસની માઇનસ ત્રણ, આના ઉપરથી શોધ્યું હતું એ, બરાબર? જીની જગ્યાએ નવ પોઈન્ટ આઠ, એચની જગ્યાએ પાંચસો. સમગ્ર ગતિ, હવે અડધી નથી, સમગ્ર ગતિ. તો જવાબ મળશે જીરો પોઈન્ટ એકસો ચોસઠ પંદર જૂલ. સમગ્ર ગતિ દરમિયાન અવરોધક બળ વડે થયેલું કાર્ય કેટલું? તો ગતિ ઉર્જામાં થતો ફેરફાર માઇનસ ગુરુત્વાકર્ષણ બળ વડે થતું કાર્ય. તો જીરો પોઈન્ટ ડબલ જીરો સોળ પંચોતેર માઇનસ જીરો પોઈન્ટ સોળ પિસ્તાળીસ, તો જવાબ આવશે માઇનસ જીરો પોઈન્ટ એકસો ત્રેસઠ જૂલ. ક્લિયર? તો આ સાથે આપણે દોસ્તો તેર નંબર સુધીના એક્ઝામ્પલો પૂરા કર્યા છે, બરાબર? જો દોસ્તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે નેક્સ્ટ લેક્ચરમાં ચૌદમા નંબરના દાખલાથી આગળ જોઈશું. અત્યારે બસ આટલું જ. આવજો.